ઘરેથી ટિફિન બનાવી લાવ્યા હતા. રવિવારના દિવસે બહુ જ ભીડ હોય.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો અમે મજામાં છે. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે અને તૈયાર થઈને સ્ટેશન આવી ગયા છે.
ગુડ મોર્નિંગ બધાને. હાય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને આપણે ઊભા છે હમણાં સુસ્કાલ સ્ટેશને. આગળ નહીં, બોર્ડ પેલી બાજુ છે. ભૂખ લાગી, બિસ્કિટ ખાય છે. આર્ય અને કેતવ પેલી બાજુ બેઠા છે. એક વાગી ગયો છે. કલાભવન માર્કેટ આવી ગયા છે અને આર્યનું જેકેટ લેવાનું છે. એ ઉચકાવે છે,
એ ઉચકી લીધો. હા, લટકાઈ ગયો.
આવી રીતે ઉચકાવે છે. હે હા, એ કહી દે થાકી ગયો એમ કહી દે બધાને, હે ને?
બધા હસશે
એને બી આવું હતું એટલે આ વખતે લઈ આવ્યા આપણે.
કે તમને આવું તું ને બધા બધા આવી ગયા.
બધાને જ આવું હતું એટલે. હા, ચાલો તારે આર્યનું સ્વેટર લેવા માટે આવ્યા.
આપણે આવી ગયા છે તિબેટીયન માર્કેટમાં.
હા,
ગાડીમાં આવી જશે પપ્પા.
કઈ ગાડી?
હા, આપણી.
હા, તો ચાલો આપણે સૌ પ્રથમ શું કરીશું?
પ્રથમ સ્વેટરની ખરીદી કરીશું.
આર્યનું જેકેટ કે સ્વેટર શું લેવું છે એને?
હા, શું લેવું બેટા તારે? ખિસ્સા વાળું?
રમકડું લેવું છે કે અહીંયા રમકડા નહીં મળે, પેલી બાજુ મળે. એ શિયાળા માટે સ્પેશિયલ શું કહેવાય ખરીદીનું સ્થળ એટલે કલાભવન.
હા, તિબેટ માર્કેટ,
જ્યાં જો તો જેકેટના અને સ્વેટરના ટોલ લાગી ગયા છે.
મોજા ને ટોપા.
સ્પેશિયલ શું કહેવાય શિયાળા માટેની બજાર. આ વચ્ચે છે ટ્રાય રૂમ છે, ટ્રાય રૂમ, ને આ બાજુ બધા સ્ટોલ લાગેલા છે.
આર્યનું સ્વેટર પસંદ કરી.
અને પપ્પા મમ્મી અહીંયા ખરીદી કરી લીધી છે અહીંયા.
આર્યને લાગી ગઈ ભૂખ. હે, ચહેરો બી નાનો નાનો થઈ ગયો છે.
નાનો થઈ ગયો, થાકી ગયો છે આજે.
હા,
તો આજે
આજે તો રવિવાર નથી એટલે ભીડ ઓછી છે, નહીં તો અહીંયા તો એટલું ભીડ હોય, રવિવારના દિવસે બહુ જ ભીડ હોય.
ઓછી છે આજે બુધવાર, બેવાની જગ્યા નહીં મળે.
દર વર્ષે અહીંયા આવવાનું મજા આવે. કે તો પકડ બેટા, પકડજો એના હાથે દોડી નીકાળે.
આજે થાકી ગયો છે હવે, એટલે રમકડું લઈ લીધું છે ને એને ઉચકી લીધો છે મનોજ, ને હવે એને
હા કર બધા, ચાલ લા ચાલ. હા, થાકી ગયા બેટા. આ વખતે છે ને, ગયા વખતે અમે એકલા આવેલા, તો આ વખતે આર્યન અને કેતવને પણ આવું હતું, એટલે બહુ જ થાકી ગયા લાગે.
ખરીદી કરવા
અને સવારે ટ્રેનમાં આવ્યા હતા અને હમણાં ટ્રેનમાં જવું છે, પણ લાગી છે બહુ જ ભૂખ હમણાં, તો હવે થોડોક નાસ્તો કરી લઈએ.
જવું. હવે થોડો હળવો નાસ્તો કરી લઈશું.
ફરીને થાકી ગયા અને ઘરેથી ટિફિન બનાવી લાવ્યા હતા. અને શું લાવ્યા હતા આજે? પૂડા કે રોટલી? આર્ય બતાવે છે બધાને.
બતાવે.
હાઈ કહી દે. ચાલ, થાકી ગયો કે નહીં? કેવી મજા આવી કે નહીં? હે, સારું ચાલો તારે. તો કેતવને માટે મર્સિડીસ શું લીધી? મર્સિડીસ કે મર્સિડીસ લીધી ગાડી, એમાં બધા બેહીને જવાનું છે. અને આર્યને કોન્ક્રીટ નાખવાનું. અને આ બાજુ કલા ભવન દર્શનનું આ બધું છે. ને અમે છાંયડો સરસ છે ને, ત્યાં નાસ્તો કરી લઈએ ઘરનો. આપણે ઘરનું જ ખાવાનું મજા આવે, પૌષ્ટિક.